અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara ના કડક બજારમાં આવેલી સત્યનારાયણ ફરસાણની દુકાનમાં ગ્રાહકને ફૂગવાળા પેંડા પધરાવી દેતા હોબાળો મચી ગયો હતો. આ સમયે દુકાનમાંથી ફૂગવાળા બુંદીના લાડુ મળી આવ્યા હતા. ગ્રાહકની ફરિયાદને પગલે vadodara મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દોડી ગઈ હતી અને સેમ્પલ લઈ વધુ કાર્યવાહી શરૂ કરી. છેલ્લા કેટલાક સમયથી રાજ્યના વિવિધ શહેરોમાં હોટલ અને રેસ્ટોરન્ટમાં જીવાત પડેલા અખાદ્ય ખાણીપીણીની ફરિયાદો સામે આવી રહી છે, ત્યારે આજે vadodara શહેરમાં આવો એક બનાવ સામે આવ્યો. vadodaraના સયાજીગંજ વિસ્તારમાં આવેલી કડક બજારમાં સત્યનારાયણ ફરસાણની દુકાન આવેલી છે. આ દુકાનમાં એક ગ્રાહક પુષ્પક કોટિયા પેંડા લેવા ગયો હતો. તેને પેંડા ખરીદ્યા બાદ જોયું તો તેમાં ફૂગ હતી. આ ઉપરાંત દુકાનમાં પડેલા બુંદીના લાડુમાં પણ ફૂગ હતી. આવી અખાદ્ય મીઠાઈ જોઈને ગ્રાહકે હોબાળો મચાવ્યો અને vadodara મહાનગરપાલિકાના ફૂડ વિભાગને ફરિયાદ કરી. આ ઉપરાંત પુષ્પક કોટિયા vadodara મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ કક્ષાએ પણ ઓનલાઈન રજૂઆત કરી. જોકે ફૂડ વિભાગ આવે તે પહેલાં વેપારીએ અખાદ્ય વસ્તુ સગે વગે કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. યુવકની ફરિયાદને પગલે vadodara મહાનગરપાલિકાનું ફૂડ વિભાગ હરકતમાં આવ્યું અને ફરસાણની દુકાનમાંથી પામોલીન, બેસન તેમજ સેવના સેમ્પલ લીધા. શેડ્યુલ ફોરની તેમને નોટિસ પણ પધરાવવામાં આવી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.